સૌ શ્રોતાઓને રાધા રાધા. આજના આપણા આ વિશેષ ચિંતનમાં સૌનું સ્વાગત છે. આજે આપણી પાસે છે gujaratitv dot com પર પ્રસારિત થયેલો શ્રી પ્રેમાનંદજી મહારાજનો એક ખૂબ જ એમ કે ઊંડાણપૂર્વકનો સત્સંગ. આ સત્સંગ ચૌદ સપ્ટેમ્બર બે હજાર પચીસનો છે અને સેવક માધા જસાપરા દ્વારા ખૂબ સરસ રીતે રજૂ થયું છે. એમાં જે પ્રશ્નોત્તરી છે એના પર આપણે આજે વાત કરીશું.
હા, રાધા રાધા. બિલકુલ. મહારાજજીના જે જવાબો છે ને, એ ખરેખર આપણા રોજના જીવન માટે, આપણી આધ્યાત્મિક સફર માટે ખૂબ ઉપયોગી છે. એમણે માનસિક શાંતિ કેવી રીતે મળે, ભક્તિ શું છે, ઘર સંસાર અને ભગવાનનું નામ, આ બધું કેવી રીતે સાથે ચાલે એના પર સરસ પ્રકાશ પાડ્યો છે.
હા, અને એમની વાત કરવાની રીત જ એવી છે, એકદમ સહેજ. અઘરી વાત પણ સહેલાઈથી ગળે ઉતરી જાય. તો ચાલો આજે આપણે આ સત્સંગના જે મુખ્ય મુદ્દાઓ છે એમાં જરા ઊંડા ઉતરીએ. શરૂઆત ક્યાંથી કરીએ? પેલો સનાતન પ્રશ્ન, મનની શાંતિ. આજકાલ બધાને એ જ જોઈએ છે, ખરું ને?
સાવ સાચી વાત. અને મહારાજજીનો જવાબ પણ એટલો જ સીધો. શું? નામ જપ. એમણે પેલું ઊંઘનું ઉદાહરણ આપ્યું તો યાદ છે?
હા હા.
કે ગાઢ ઊંઘ આવે એટલે સંસારની ચિંતા ભૂલાઈ જાય, એટલે કેવી શાંતિ મળે, તાજગી લાગે. તો કે છે, જો જાગતા રહીને પણ આપણે મનને સંસારમાંથી હટાવીને ભગવાનના નામમાં, એમના સ્વરૂપમાં લગાવી દઈએ,
તો એવી જ શાંતિ મળે.
બસ. મૂળ વાત છે અસત વસ્તુઓનું ચિંતન છોડવું. એ છૂટે એટલે શાંતિ.
એટલે કે મન જેવું ભટકતું બંધ થાય એવું તરત શાંતિનો અનુભવ શરૂ. પણ એમણે પેલી એક વાત પણ કહી હતી ને, કે શરૂઆતમાં કદાચ
હા, હા, કે તરત અનુભવ ના પણ થાય.
હા, અથવા મન ન લાગે. એમણે કહ્યું કે ભજનની માત્રા આપણા પાપ કર્મો કરતાં વધુ હોવી જોઈએ. આ જરા સમજાવશો?
હા, એ બહુ મહત્વનો મુદ્દો છે. એમનો કહેવાનો મતલબ એમ છે કે આપણા જે જૂના કર્મો છે, સંચિત પાપ જેને કહીએ, એ એક વજન જેવું છે. હવે જો આપણું ભજન, મતલબ કે નામ જપનું બળ એ ઓછું હોય તો પેલા વજનની અસર દેખાય નહીં. જેમ પચાસ કિલો વજન ઉપાડવા પાંચ કિલોનું જોર કામ ના લાગે?
બરાબર.
એટલે શરૂઆતમાં કદાચ મન આમ તેમ ભાગે, કંટાળો આવે, પણ શ્રદ્ધા રાખીને જપ ચાલુ રાખવાનો. ગીતાજી પણ કહે છે ને, શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ. ધીમે ધીમે નામ જપથી કર્મો બળે, ચિત્ત શુદ્ધ થાય અને પછી શાંતિનો અનુભવ સ્પષ્ટ થવા માંડે.
અને પેલો શ્લોક પણ યાદ આવ્યો, અપવિત્ર પવિત્રો વા.
જી,
એ પણ આ જ વાત હતી ને, કે નામ કેવી રીતે શુદ્ધ કરે છે.
બરાબર. એ શ્લોકનો સાર જ એ છે કે ભગવાનનું સ્મરણ કરનાર ભલે ગમે તેવી સ્થિતિમાં હોય, એ અંદર બહારથી પવિત્ર થાય છે. આ કોઈ ખાલી પાણી છાંટવાની વિધિ નથી, આ તો અંદરની શુદ્ધિ છે. નામ જપથી મન નિર્મળ બને છે, એટલે જ આટલો ભાર મૂકે છે.
હમ.
આંતરિક સ્થિતિની વાત આવી તો પેલો પિયુષજીનો પ્રશ્ન પણ એને લગતો જ હતો. વૃંદાવનમાં રહેવું અને વૃંદાવનનો આશ્રય લેવો શું ફરક છે? ઘણાને એમ હોય કે ત્યાં જ જઈએ તો જ કંઈક થાય.
હા, પણ મહારાજજીએ આમાં મનની સ્થિતિ પર જ ભાર મૂક્યો. જગ્યા કરતાં મન ક્યાં છે એ વધારે અગત્યનું છે. કોઈ માણસ ભલેને હજારો માઇલ દૂર બેઠો હોય, પણ મનથી વૃંદાવનને યાદ કરે, ઠાકોરજીને, યમુનાજીને, સંતોને યાદ કરે,
તો એને વૃંદાવનમાં રહેવાનું જ ફળ મળે.
હા, એવું જ સમજાવ્યું. એમણે ભાઈજી મહારાજ અને રાધા બાબાનું ઉદાહરણ આપ્યું. એ લોકો ગોરખપુરમાં ગીતા વાટિકામાં રહ્યા, પણ વૃંદાવનનો ભાવ એમને ત્યાં જ મળ્યો. એટલે વૃંદાવનમાં રહેવા મળે એ તો નસીબની વાત છે, ઉત્તમ છે, પણ ના મળે તો મનથી ત્યાંનો આશ્રય લેવો એ પણ એટલું જ ફળ આપે છે. ચિંતન મુખ્ય છે.
એટલે કે આપણું મન જ્યાં લાગેલું છે ત્યાં જ આપણો વાસ છે એમ સમજવું. વાહ, આ તો બહુ સરસ વાત. હવે થોડુંક વ્યવહારની વાત કરીએ. દેવાશીષજીનો પ્રશ્ન હતો પરોપકારનો, કે સેવા કરીએ ત્યારે મનમાં ક્યાંક ને ક્યાંક ફળની ઈચ્છા રહી જાય છે, પુણ્ય મળશે, સારું થશે. એના બદલે નિષ્કામ ભાવ, ફક્ત ભગવાનનો પ્રેમ મળે એવી ભાવના કેવી રીતે આવે?
આનો જવાબ મહારાજજીએ જે આપ્યો ને, એ ખરેખર અહંકાર ઓગાળી દેવો છે. એમણે કહ્યું, પહેલાં તો એ વિચારો કે જે વસ્તુ આપણે આપીએ છીએ, પૈસા હોય, સમય હોય, શક્તિ હોય, એ આપણી છે જ નહીં. એ તો ભગવાને જ આપેલી છે.
હમ
અને જેને આપીએ છીએ એ જીવમાં પણ કોણ છે? ભગવાન જ છે.
હા.
તો થયું શું? ભગવાનની વસ્તુ ભગવાનને જ પાછી આપી. આમાં મેં આપ્યું એવું ક્યાં રહ્યું? આપણે તો ખાલી વચ્ચે નિમિત્ત બન્યા. આ સમર્જણ જો કેળવાય, પેલો શ્લોક છે ને, તદૈવ વસ્તુ ગોવિંદમ તુભ્યમેવ સમર્પયે, હે પ્રભુ, તમારી જ વસ્તુ તમને સોંપું છું, આ ભાવ રાખો તો કર્મબંધન નહીં કરે ને, અને ભગવાનનો પ્રેમ જાગશે.
વાહ, આ દૃષ્ટિકોણ તો આખી સેવાની ભાવના જ બદલી નાખે છે. અદ્ભુત! અને આ જ વાત કદાચ અવિનાશ શાહજીના પ્રશ્ન સાથે પણ જોડાયેલી લાગે છે, જેમણે પૂછેલું કે આધ્યાત્મમાં રુચિ વધે છે તો નોકરી જેવા સંસારી કામમાં અરુચિ થાય છે, ડર લાગે કે નોકરી છૂટી જશે. આ બેલેન્સ કેવી રીતે કરવું?
હા, આ મૂંઝવણ ઘણા સાધકોને થાય છે. મહારાજજીએ કહ્યું કે અરુચિ થાય એ સ્વાભાવિક છે, પણ ફરજ નથી છોડવાની. ઉપાય શું? નામ જપ ચાલુ રાખો, એનાથી અંદરથી બળ મળશે. એમણે પોતાનું જ ઉદાહરણ આપ્યું કે મને તો એકાંત ગમે, પણ ગુરુ આજ્ઞા છે એટલે સત્સંગ કરું છું, મારી ફરજ નિભાવું છું.
હમ
એમ જ આપણી નોકરી છે, ધંધો છે, એ પરિવાર અને સમાજ પ્રત્યેની આપણી ફરજ છે. એને ભગવાનની સેવા સમજીને કરવાની.
કામ પોતે નથી બાંધતું, એમાં જે આપણી આસક્તિ છે, આપણો અહંકાર છે, એ બાંધે છે.
એટલે રાજા અમરીશ જેવું, રાજપાટ સંભાળતા હતા છતાં ભક્ત હતા.
બસ એ જ. ચક્રવર્તી સમ્રાટ હતા, પણ કેવા ભક્ત! આપણું કામ પણ એક રીતે સમાજ સેવા જ છે ને? ખેડૂત હોય કે ફેક્ટરીનો કામદાર, એને ઈમાનદારીથી કરો, ભજન કરતા કરો, એ જ સંતુલન છે.
એટલે કર્મયોગ જેવી વાત થઈ. કામ છોડવાનું નથી, પણ એને કરવાની રીત, એનો ભાવ બદલવાનો છે અને નામ જપ એમાં મદદ કરે. બહુ સરસ. હવે એક મૂળભૂત પ્રશ્ન લઈએ, રાજેન્દ્રજીનો, ઈશ્વરના સ્વરૂપ વિશે. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ શું આજ મોટા છે કે એમનાથી ઉપર પણ કોઈ છે? આ બધી ચર્ચાઓ બહુ થાય છે.
મહારાજજીએ આનો ઉકેલ એટલો સરળ આપ્યો. એમણે કહ્યું, પરમાત્મા એક જ છે, તત્વ એક જ. તમે એને ram કહો, કૃષ્ણ કહો, શિવ કહો, દુર્ગા કહો, અલ્લાહ કહો, નામ જુદા છે, શક્તિ એક જ છે.
એટલે કોણ મોટું કોણ નાનું એ ચર્ચા જ ખોટી છે.
બિલકુલ, અર્થ વગરની ચર્ચા છે. જો એ સમજાઈ જાય કે એક જ તત્વ બધા રૂપોમાં છે, તો બધા ઝઘડા પૂરા. ભક્તોએ અંદરો અંદર લડવાનું જ નહીં કે મારા ભગવાન મોટા. એકને માનો એટલે બધા આવી ગયા.
આ સમજાય તો ખરેખર કેટલા બધા મતભેદો ઓછા થઈ જાય. બહુ જ મહત્વનો મુદ્દો છે આ. હવે પ્રીતિ મિત્તલજીનો પ્રશ્ન હતો પ્રેમ અને કૃપા વિશે. પ્રેમની સૌથી ઊંચી અવસ્થા કઈ અને ભગવાન કોના પર જલ્દી રીઝે છે, કોના પર કૃપા કરે છે?
પ્રેમની પરાકાષ્ઠા એમણે સમજાવ્યું, એટલે એવી સ્થિતિ જ્યાં હું જેવું કંઈ રહે જ નહીં. પોતાનું ભાન નહીં, જગતનું નહીં, ભોગોનું નહીં, બસ એક પ્રિયતમ ભગવાન. મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર બધું એમનામાં જ એકાકાર થઈ જાય, તન્મયતા. એમણે સરખામણી પણ કરી. જ્ઞાન માર્ગમાં તું એટલે કે જગત, માયા ભૂલાઈ જાય અને હું એટલે કે બ્રહ્મ યાદ રહે.
અને પ્રેમ માર્ગમાં?
પ્રેમ માર્ગમાં હું એટલે કે સાધક પોતે ભૂલાઈ જાય અને તું એટલે કે ભગવાન જ યાદ રહે.
અચ્છા, આ સૂક્ષ્મ ભેદ છે. અને કૃપા કોના પર જલ્દી થાય?
જે દીન હોય, જેનામાં અહંકાર લેશમાત્ર ન હોય, જેને પોતાના સાધનનું, ભજન તપનું પણ અભિમાન ના હોય. પેલી પંક્તિ છે ને, યહ દરબાર દીન કો આદર. ભગવાનના દરબારમાં દીનતાનો જ ભાવ ચાલે. જે પોતાને સાવ નાનો ગણે એના પર પ્રભુ જલ્દી રીઝે.
પણ અહીંયા મહારાજજી એક બહુ સરસ ટકોર કરી હતી કે આપણે આ બધી અવસ્થાઓની ચિંતામાં પડવા કરતા
હા, સાધન પર ધ્યાન આપો, ભજન કરો.
બરાબર, સ્થિતિની પાછળ ન પડો, ભજન કરો, સ્થિતિ તો એની મેળે આવશે.
બિલકુલ. સાધન વગર સાધ્યની વાતો કરવાનો અર્થ નથી. ભોજન બનાવ્યા વગર એની ચર્ચા કરવાથી પેટ ના ભરાય ને? એમ જ છે, સતચિંતન અને અસતનો ત્યાગ એ જ રસ્તો છે.
સાચી વાત. હવે વાત કરીએ પ્રારબ્ધની. હેમાજીનો પ્રશ્ન હતો કે શું મહેનતથી, પુરુષાર્થથી ભાગ્ય બદલી શકાય? એક બાજુ શાસ્ત્રો કહે કે બધું કર્મ પ્રમાણે છે, તો પછી મહેનત શું કામની?
આમાં મહારાજજીએ બહુ સ્પષ્ટતા કરી. એમણે કહ્યું કે જે સાંસારિક પ્રારબ્ધ છે, મતલબ જે સુખ દુઃખ આપણે ભોગવવાના છે, એને દુનિયાવી મહેનતથી ટાળી ના શકાય.
એ ભોગવવું જ પડે.
ઓહ, તો પછી?
પણ હા, ભજન, તપસ્યા, સત્કર્મ એનાથી ત્રણ ફાયદા થાય. એક, એ પ્રારબ્ધ ભોગવવાની શક્તિ વધે, દુઃખ ઓછું લાગે. બીજું, ભવિષ્યના કર્મ સુધરે, નવું ખરાબ પ્રારબ્ધ ના બંધાય. અને ત્રીજું, ક્યારેક ભગવાનની ખાસ દયાથી, કૃપાથી પ્રારબ્ધનો વેગ ઓછો પણ થઈ જાય. પણ મોટાભાગે તો ભોગવવાનું જ.
એટલે આપણું કામ એ છે કે જે આવે એને સ્વીકારીને નામ જપ અને સારા કામ દ્વારા ભવિષ્ય સુધારવાનું.
બસ, નામ જપ એ જ સાચી કમાણી છે જે આ લોકમાં અને પરલોકમાં સાથે આવે. બાકી બધું અહીં જ રહી જવાનું.
બરાબર, સમજાયું. હવે પેલો સાધુ જીવનવાળો પ્રશ્ન, આશુતોષ સ્વરૂપજીનો, જેની ચર્ચા મહારાજજીએ ખૂબ ગંભીરતાથી અને લાંબી કરી હતી. સંતની આદર્શ દિનચર્યા કેવી હોવી જોઈએ?
હા, એ ભાગ ખરેખર વિચારવા જેવો હતો. જાણે કે જેમને સાધુ બનવું હોય તેમને અરીસો દેખાડતા હોય એવું લાગ્યું.
શું હતા એના મુખ્ય મુદ્દા?
બે મુખ્ય પાયા કહ્યા એમણે. પહેલું, અસંગતા અને બીજું, નિરંતર ભગવત સ્મરણ. આ જ સાધુનું જીવન, આ જ એની દિનચર્યાનો સાર. અસંગતા એટલે કોઈ પણ વ્યક્તિ, વસ્તુ, જગ્યા કશામાં મમતા નહીં. પહેલા બહારથી સંગ છોડવાનો, પછી મનથી અને છેલ્લે તો પોતાના શરીર પ્રત્યેનો મોહ પણ છોડવાનો.
અને પેલા ત્રણ જોખમો પણ ગણાવ્યા હતા, કામિની, કંચન, કીર્તિ.
હા, કારણ કે આસક્તિ મોટે ભાગે આ ત્રણ રસ્તે જ આવે છે. કામિની સ્ત્રીને ત્યાગી માટે સૌથી મોટો ખતરો કયો, કારણ કે જન્મ જન્માંતરની વાસના છે. જ્ઞાન અને ભક્તિ બંનેમાં રોળા નાખે. જ્યાં સુધી પૂરી સિદ્ધિ ના મળે ત્યાં સુધી બહુ જ સાવધાન રહેવું પડે, દૂર રહેવું પડે. કંચન, ધનનો પણ ત્યાગ કરવાનો. પણ આજના જમાનામાં જીવન ચલાવવા માટે આકાશવૃત્તિ, માંગ્યા વગર જે મળે કે માધુકરી, થોડા ઘરેથી માંગીને જેવી રીતો અને કોઈ ધામનો આશ્રય લેવાનું કહ્યું, પણ સંગ્રહ નહીં કરવાનો.
અને કીર્તિ એટલે કે યશ મળે તો?
તો એને ભગવાનની, ગુરુની અથવા પોતાના વેશની, ભગવા કપડાં, તિલક માનવી, પોતાની નહીં. યશની ઈચ્છા તો ઝેર બરાબર છે. અને શિષ્યો બનાવવાથી પણ મોહ વધે, એટલે એનાથી પણ બચવાનું કહ્યું.
એમણે બહુ ભાર દઈને કહ્યું કે આ રસ્તો સહેલો નથી. જીવ તે જીવ મરી જવા જેવો છે. ઘરબાર, સુખ, માન બધું છોડીને, ખાવા પીવા રહેવાની ચિંતા છોડી, અંદરના સંઘર્ષો વેઠીને ખાલી ભગવાન ભરોસે રહેવાનો.
હા, એટલે જ એમણે કહ્યું કે મોટાભાગના લોકો માટે તો ઘરમાં રહીને પોતાની ફરજો બજાવતા રહીને નામ જપ કરવો એ વધુ સારો અને સુરક્ષિત રસ્તો છે.
દિનચર્યાનો સાર શું કહ્યો?
મુખ્ય નિયમ એક જ, સવારે ઉઠતા જ સંકલ્પ કરવો કે આજે મારે અસંગ રહેવું છે અને ભગવાનનું સ્મરણ કરવું છે, અને આખો દિવસ એ પ્રયત્ન ચાલુ રાખવો. બાકી ઉઠવું, બેસવું, નાહવું એ બધું ગૌણ છે.
અસંગતા અને સ્મરણ એ જ મુખ્ય.
ખરેખર આ સાંભળીને સમજાય છે કે ત્યાગ માર્ગ કેટલો કઠિન છે, તલવારની ધાર પર ચાલવા જેવો. હવે બીજા બે ત્રણ નાના પણ મહત્વના પ્રશ્નો હતા. એક તો કયું નામ જપવું? ભગવાનના તો કેટલા બધા નામ છે.
મહારાજજીએ કહ્યું, નામ બધા ભગવાનના જ છે, બધા સરખા શક્તિશાળી છે. ગુરુ શું કામ છે? શંકા દૂર કરવા. ગુરુ જે નામ આપે અથવા જેમાં આપણને પોતાને શ્રદ્ધા બેસી જાય, ram, કૃષ્ણ, શિવ, રાધા, કોઈ પણ એક નામ પકડી લો, પૂરા વિશ્વાસથી જપો.
બરાબર. અને પેલો મધ્યપ્રદેશવાળા ભક્તનો પ્રશ્ન હતો યુવાનોમાં વ્યસનની સમસ્યા વિશે, એ પણ બહુ અગત્યનો હતો.
હા, એના માટે એમણે કહ્યું કે ધીરજ રાખવી પડે અને સતત પ્રયત્ન કરવો પડે. ઉપાય એ જ, નામ જપ અને સત્સંગ. ભલે દસ મિનિટ કરો, પણ રોજ કરો. એનાથી અંદરથી હિંમત આવશે, આત્મબળ વધશે અને ધીરે ધીરે ખરાબ આદતો છૂટશે. એમણે પ્રયત્ન કરનારા યુવાનોને બહુ આશીર્વાદ પણ આપ્યા.
ખૂબ સરસ. અને છેલ્લો પ્રશ્ન, શું સંતોનો બહુ સંગ કરીએ તો એમનામાં દોષ દેખાવા માંડે?
મહારાજજીએ કહ્યું, જો સાચો પ્રેમ હોય, ભગવત ભાવ હોય, તો દોષ ના દેખાય. જેમ આપણને આપણા મિત્રોમાં નથી દેખાતા. બધા સંતો, વૈષ્ણવો ભગવાનના જ માણસો છે. એમને એ જ ભાવથી જોવા. કોઈ એમની નિંદા કરે તો સાંભળવી નહીં, કાન બંધ કરી દેવા, અપરાધથી બચવું. સંતોની સેવા તો બહુ મોટા ભાગ્યથી મળે છે.
હમ એટલે આખા સત્સંગનો નિચોડ કાઢીએ તો બે જ શબ્દો મુખ્ય લાગે છે, અસંગતા અને સ્મૃતિ, ભગવાનનું સ્મરણ. પછી ભલે એ સાધુ હોય કે સંસારી, ફરક ખાલી એના પ્રમાણનો અને સ્વરૂપનો છે. સાધુનો માર્ગ અત્યંત કઠિન, પણ સંસારી માટે પણ આસક્તિ ઓછી રાખીને, ભગવાનને યાદ રાખીને પોતાની ફરજો બજાવી એ જ સાધના છે.
બરાબર. અને આજ આપણને આજના અંતિમ વિચાર તરફ લઈ જાય છે. મહારાજજીએ ત્યાગી માટે અસંગતાના જે કડક નિયમો કહ્યા, એ સાંભળીને એક વિચાર આવે છે કે આપણે જે સંસારમાં છીએ, ઘર, પરિવાર, નોકરી, ધંધો, સમાજ, આ બધાથી જોડાયેલા છે, તો આપણે આપણા જીવનમાં અસંગતા કેવી રીતે લાવી શકીએ? મતલબ એકદમ વ્યવહારુ રીતે કેવી રીતે આપણે આપણી જવાબદારીઓ નિભાવતા રહીએ, પણ ફળની ઈચ્છા, મેં કર્યું એવો અહંકાર અને બહુ વધારે પડતી દુનિયાવી બાબતોમાં ફસાઈ જવાથી બચી શકીએ. અને સ્મૃતિ, ભગવાનનું સ્મરણ એ આપણા રોજના ભાગદોડવાળા જીવનમાં સતત પાછળ એક સંગીતની જેમ કેવી રીતે ચાલતું રહી શકે? આ ખરેખર વિચારવા જેવો મુદ્દો છે આપણા સૌ માટે.
કોમ પર સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત સત્સંગના મુખ્ય મુદ્દાઓ પરની આપણી આ ચર્ચા પૂરી કરીએ છીએ. આશા રાખીએ કે આ વાર્તાલાપ સૌને ગમ્યો હશે અને ઉપયોગી લાગ્યો હશે. આપના પ્રતિભાવો, આપના વિચારો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. અને હા, gujaratitv ડોટ કોમ પર આવા સરસ કાર્યક્રમો આવતા રહે છે, તો ચેનલને લાઇક કરવાનું, મિત્રો સાથે શેર કરવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. સૌને રાધા રાધા.